નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગુંજપેડાથી ઢુંઢુંનિયા જતા રસ્તા પર નાખેલ નાળામાં ગાબડું પડતા આરએમબીના અધિકારીઓની બેદરકારી સામે આવી. નાળું જર્જરિત હાલતમાં હોવા છતાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા ખતરાના કોઈ જાતના ચિહ્નો મૂકવામાં ન આવ્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર ડાંગ જિલ્લાના વધઈ તાલુકામાં આવેલ ગુંજપેડાથી ઢુંઢુંનિયા જતા રસ્તા પર જર્જરિત નાળું આવેલ છે, જે અચાનક નાળામાં મોટું ગાબડું પડી જવાથી જાગૃત નાગરિકની સૂઝબૂઝથી મોટી જાનહાનિ ટળી. આ ગાબડું રોડની વચ્ચોવચ્ચ પડી જતા મોટો અકસ્માત સર્જાય તેવી પરિસ્થિતિમાં જાગૃત નાગરિકે વાહનોને અટકાવ્યા હતા. આ સંદર્ભે માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ નાળાની મરામત કે વિઝિટ કરવામાં ન આવી હોવાથી આ નાળા પરથી વાહનોની અવરજવર ચાલુ રાખવામાં આવી હતી. આ જર્જરિત નાળા પાસે કોઈ જાતનો ખતરો નથી તેવા કોઈ નિશાન કરવામાં આવ્યા ન હતા. તેથી સ્પષ્ટ જણાય છે કે અહીં કોઈએ પણ આ નાળા પર ધ્યાન આપેલ નથી. તો ગામ લોકો અને જાગૃત નાગરિકોએ જણાવ્યું હતું કે તાત્કાલિક ધોરણે આ નાળું રિપેર કરવામાં આવે તેવા અમારા પ્રતિનિધિઓ સરવર ગામના ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તેમજ પંચાયતના હોવાથી ટેલિફોનિક પૂછપરછ કરતા મુકેશ પટેલે જણાવ્યું હતું કે આ નાળા પર ગાબડું પડી ગયું છે તે આરએમબીના અધિકારીને ટેલિફોનિક જાણ કરવામાં આવે છે. Reporter Vinod Pawar, B N news Gujarati, Dang.